અમરેલીમાં ચાલતા ગેરકાયદેસર સ્પા સેન્ટર માટે સ્થાનિક રહીશો દ્વારા કરાયો વિરોધ. અમરેલી સિટીમાં આવેલ અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા ગેરકાયદેસર સ્પા સામે એપાર્ટમેન્ટના રહીશો થયા પરેશાન. એપાર્ટમેન્ટમાં રહેતા પંચોતેર પરિવારના લોકો નગરપાલિકા પહોંચી કર્યો હલ્લાબોલ. બપોરના ત્રણથી રાત્રિના દસ વાગ્યા સુધી પરિવારોએ પાલિકા ખાતે ધરણા પર બેઠા અને વિરોધ કર્યો હતો. પરિવારોને નગરપાલિકા પાસેથી ફક્ત આશ્વાસન મળ્યું, કોઈ લેખિત જવાબદારી મળી નહીં. અનેક રજૂઆત કરવા છતાં પોલીસ તંત્ર સહિત તમામ લોકો માત્ર તમાશો જોઈ રહ્યા છે. અમરેલી સ્થાનિક વસવાટ કરતા વચ્ચે કોઈ માથાભારે ઇસમો દ્વારા સ્પા સેન્ટર ચલાવી પોતાની મનમાની ચલાવતા હોવાનું સામે આવ્યું છે. મૌલિક દોશી, GAnews, Amreli.
ભગવાન, અમે અયોધ્યા એપાર્ટમેન્ટ કેરિયા રોડ પરના એપાર્ટમેન્ટના રહેવાસીઓ છીએ. અયોધ્યા એપાર્ટમેન્ટમાં સાતથી આઠ જેટલા સ્પા અત્યારે શરૂ છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે સ્કૂલની બસો મીટરની હદમાં કોઈપણ પ્રકારના સ્પાને કોઈ પ્રકારની મંજૂરી આપવાની નથી. આ બાબતની અમે લોકોએ નગરપાલિકામાં છેલ્લા સાઠ દિવસ પહેલાં જાણ કરેલી હતી, પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અમને કોઈપણ પ્રકારનો સહકાર આપવામાં આવ્યો નથી. અમારી અરજીને ધ્યાનમાં લઈ કલેક્ટર અને મામલતદાર દ્વારા પણ અમરેલી ચીફ ઓફિસરને આ બાબતે કાર્યવાહી કરવા માટે સાત દિવસની મુદત આપેલ. નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા મામલતદાર અને કલેક્ટર ઓફિસના કચેરીના હુકમનો પણ કોઈપણ પ્રકારે પાલન કરવામાં આવેલ ન હતું, જેથી આજે બપોરે ત્રણ વાગ્યાથી અમે લોકો અયોધ્યાવાસી બધા અહીંયા અત્યારે ઉપસ્થિત છીએ. અમે સાઠથી પંચોતેર વ્યક્તિઓ અત્યારે અહીંયા હાજર છીએ અને નગરપાલિકા દ્વારા જે કાર્ય કરવાનું બાકી છે, જે પ્રકારની નોંધણીની વિગત લેવાની બાકી છે, જે સ્પા બાબતે કે અન્ય દુકાનો બાબતે કલેક્ટર અને મામલતદાર દ્વારા જે અભિપ્રાય આપવામાં આપવા માટે જે કહેવામાં આવેલ છે તે અભિપ્રાયની કોપી લેવા માટે અમે લોકો બપોરે ત્રણ વાગ્યાથી હાજર છીએ અને અત્યારે રાતના પોણા દસ વાગ્યા છે. કર્મચારીઓ દ્વારા કોઈ પણ રીતે નગરપાલિકાના કર્મચારીઓ પાસેથી અમને કોઈ પણ પ્રકારનો સહયોગ મળ્યો નથી. ના છૂટકે અમારે અહીંયા એક ધારું બેસવું પડ્યું છે. કોઈ પણ પ્રકારના પ્રત્યુત્તરની તૈયારી નગરપાલિકાના કોઈ કર્મચારીની હતી નહીં. તમામ પ્રકારની માહિતી અમે અહીંયા આવીને જોઈ ત્યારે ખબર પડી છે. જે કાંઈ પણ સાધનિક પુરાવાઓ રજૂ કરવા માટે નગરપાલિકા દ્વારા જે તે સ્પાની સંસ્થાઓને આપવા માટે જે સૂચન આપવામાં આવ્યું હતું તે સૂચન પ્રમાણે પણ તે લોકોએ પોતાના કાગળો રજૂ નથી કરેલા અને સર્વત્ર અહીંયા ભેગા થતા ચીફ ઓફિસર સાહેબ સાથે બેસતા બધી ચર્ચા થઈ અને અત્રે અમોને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે દિવસ ત્રણની અંદર અમે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરશું. અસ્તુ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી માત્ર માત્ર એટલી જ છે કે અયોધ્યા એપાર્ટમેન્ટ જે છે ત્યાં પંચોતેર પરિવારો પોતાની બહેન દીકરીઓ સાથે રહે છે. તમામે તમામ પરિવારો મધ્યમ વર્ગના છે, પોતાની જાત મહેનતથી અને મરણ મૂડીથી મિલકતો ખરીદેલી છે. ત્યાં આ પ્રમાણેના જે વ્યવસાયો ચાલે છે તેના લીધે ત્યાં આવતા ગ્રાહકોની ગંદી નજર રહેવાસીઓ બહેન દીકરી ઉપર પડતી હોય, જે અમે ચલાવી લેવા માંગતા નથી. અમારી વિશેષ કોઈ માંગણી નથી. અમે માત્ર ને માત્ર જે સ્પા ચાલે છે તેને બંધ કરીએ એવી અમારી સરકારશ્રીને.